અલ્યા શેવભાઈ, આ શેવભાઈ, આ શેવભાઈ.
આ વળી મેઠિયા પોડાણનો અને હું કોમ થલ્યા મારા શેરી શું થલ્યા?
એટલે ભાઈ હું તમને અઠવાડિયે તો ઓગુસ પણ તમે ભેગા થતા નહીં ભાઈ.
હા
અઠવાડિયેથી ભેગો થવા માંગતો પણ તમે ભેગા થતા નહીં, મારો દુઃખ કોઈ કાઢતું નહીં ગયો.
હું થયું એટલે આ રોવું છું છમ. શું થયું?
ખેતરમાં મારે ખેતી કરવી છે ને પેલો મોળા મને પૈસા નહીં હાલતો કે આજ આલું ને કાલ આલું ને કઈ કઈ મને બકાવા છે.
કોણ થલ્યા એવો શિવો થા? ખાલી બતાય તું, ખાલી આમ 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 ખાલી આમ નોમ કે એનું તો છોતરો ના પાડી નાખું તો કે છે.
સોતરો નહીં પડો, ખાલી મને પૈસા કઢાવો. પેલા કોંતીનો ખાટીયો કે પૈસા કે નહીં હમણાં.
હમ ખાટીયો લ્યા,
ઓ
ઓનો છમ દાડો ઉઠ્યો છે લ્યા ખાટિયાનો. ના એનો દાઢામાં ઠેકોણું નહીં ને એ પૈસા નહીં હાલતો તને.
નહીં હાલતો કે હમણાં સીધ નહીં કે તાર જે થાય કરી લે. હવે મારે શું કરવાનું કે મારે ઘેર પ્રસંગ આવ્યો છે ને એક બાજુ વાવેતર ખેતી કરવી છે.
કેહો બેઠો હોય ને તો કણા પૈસા ના હાલે તો વાર્તા પૂરી થઈ જાય, એને મરી જવું પડે. મારો આમ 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 ખાડા પડી જવા કણા.
મરવું નહીં પણ મરવું નહીં, તમે પૈસા કાઢી આલો મારે.
ખાટિયો પૈસા ના હોય સોત્ર પાડી નાખું ખાટિયાનો.
સોતરો નહીં પડો, પૈસા કાઢવાના છે આપણે.
હા
ઓ પૈસા ખાલી
કશો વાંધો નહીં, તું એક કામ કર, બફોરે આય, બફોરે આય, ના ના ઘેર જઈએ, ના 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 ઘરમાં ને આમ ખેંચીને બહાર લાવું. ના હું આલા પૈસા આમ કુકડી એડો મેં લઈને ફટ ફટ પૈસા
ઉકળીને હેડો નહીં મેલાવો, પૈસા આપણે મેલાવાના છે.
પૈસા ના આવતો યા કાઢી નાખી તું.
હા ઓમ તો અત્યારે જવા નહીં મેળવ.
નેકળ હાલ, બફોરે આવજે, બફોરે હું આવું જાય.
હા હા એ હા ફાઇનલ ને?
પાક્કું ના આવે તો પતી ગયું.
હા
બંકો રણ બંકો બોલે એટલે વાર્તા પૂરી.
હા હા
હા ના હું પૈસા હાલો સોડિયા પાળી નાખું, ના હાલો તો મારી માની છોકર ગામમાં હજી કોઈને કોલર હાથ નહીં અડાડે ભાઈને, તાણે સોત્ર વેરી નાખું.
આ તો તારે નાટક કરવો પડે પૈસા છોડાવવા માટે. હું આ પછી પચાસ હોય પાંચસો કે હજાર રૂપિયા આલે પણ મારા પૈસા તો છૂટી છે કે તાણે ખાટા ભાઈ. હવે જોવો તમારે શેવી હલા થાય છે. હા
અલ્યા શંકરભાઈ, કશું બેહો બેહો લઈને જઈ જવું તો કોક સારવા.
હો એ હરખું બોલ ને કે દાઢે બાઢે તૂટી જાય હમણાં હાલ.
હા ભાઈ, હો ભાઈ, ના ના કમ્પ્લીટ માણસ છો.
હું બેહો ચારું એવો લાગુ છું? કારણ હરખું બોલવાનું મારા આગળ.
પણ હોભળો ભાઈ, મારે એક ઘરમાં જબરજસ્ત આફત આવીને પડી છે મોટી.
ફટાફટ બોલ, હજી મારે બે કેસ પતાવવાના છે, હું કોઈ નરવો નહીં.
ભાઈ શંકરભાઈ, પેલા મેઠિયાન મેં પૈસા આલ્યા છે અને આલીએ દીધા છે, અને મારો ઓળશો અવળું બોલે છે ત્યાંથી પૈસા જ નહીં આલ્યા.
તું હાસો છે?
હાસો ને હાસો,
હા, તેના બોલનું બોલ બધું તોડી નાખવું હો.
પણ હોભળો. અને એ તો કે તું પૈસામાં નહીં આલે ને હા તો કે હું તને મહી નાખ્યો, મય મારવાની ધમકી આલે છે
હા હા, અલે ગોડા, આજ સુધી કોઈ એવો પેદા નહીં થયો કે હું આને લાફો અડાડ્યો હોય અને એ તને મારવાની વાત કરે છે.
કે ઓવ.
તું ચિંતા કરે નહીં, તારો કેસ સોલ્વ થઈ જશે. જા.
પણ તમે જલ્દી સોલ્વ કરી દેજો, નકર નેડિયામ જતો ને કદાચ ફોર્મો મળ્યો.
મારા પણ આજ સુધી જેટલા કેસ આવ્યા છે ને એ બધા મેં પાસ જ કર્યા છે, એક કેસ ફેલ નહીં થયો.
હા તો એટલું કરજો હો, એટલું કરજો હો, થઈ જાય ને?
હા હા, કોમ થઈ જ. હવ હોભળ મારી વાત, મારે કેસ પતાવવાનો છે, એ હું પતાઈને આવું પછી તું આય.
હો ભાઈ, સારું હેડો.
હા, આ શંકર જો પડે છે ને ત્યાં બધું કંચન જેવું કઈ નાખસ.
હા હો શંકરભાઈ, હા હા.
જવા દે, એક કેસ પતાવા.
ટીણિયા, એ ટીણિયા,
હું છે?
હું છે એટલે સાણકા ના કરે, પૈસા લાય.
હા, હું છે, બોલો બાબા. હના પૈસા?
પણ ગામમાં જાઉં છું તે પૈસા તો જોઈશી કા?
પૈસા હું કરવા તો ગમો તો તમારે કહેજો, તમારો ભાઈ કરિયાણું કોઈ ખરીદવા જવાનું છે, કોઈ લેવા જવાનું છે?
તું સોની મોની પૈસા આલવા કર ને.
બાપા, સરખી વાત કરો. તમે છોકરો એટલે પછી આમ
એટલે તારા નહીં આલવા
પણ પૈસા હું કરવા છે એમ કહું છું.
તો નહીં આલે તો પછી ગામમાં કોકને થાપાઈને પૈસા લ્યો, નવું નાટક આવશે.
ઓહો, એટલે તમે આ બધું તમે ભૂલો નહીં હજી એમ? હા, એ વધારું નાટક હશે ને બધા બંધ કરજો તમે. બધી ખબર છે મને ગામમાં તમારે હું નાટક કરો છો બધો.
એ કોઈ ભૂલવા માટે નહીં કયો, ભૂલવા માટે નહીં કે વાત કરું છું તે.
તાણ એ લોકો ગામમાં લુખી દાદાગીરી કરે ને પૈસા પડાવવાના ધંધા આદર્યા છે બધા. આ તો તમે બાપ થઈને મારો કહેવું પડે છોકરાને.
જેવી જેવી ધાક જોમાય છે ને એવી જોમાઈ રાખવાની છે છેલ્લે સુધી.
એક દાડો શિયો કામ મળશે ને માથાનો તો આ છે ને આ નાકનો ભેડો તોડી નાખશે.
ગદ્દી કાઢી નાખવી પડે. આ ખરી ના એવો કોઈ મળે ને તો કાઢી નાખવી પડે. વાત કરીશ
મને તો બાપ કહેતા શરમ આવે છે મને.
હાપ કે
બાપ કહેતી શિવ જાતના મારા કર્મ પડે બાપ. મને આમ ગામમાં જાઉં છું, તું તું કરે છે બધા કોનો બાપ આવો આમ નથી, એમનો લુખવાળ છે કે એક નંબરની લુખવાળ.
એ તો તારા બાપાની ધાક બોલસ.
એક દાડો પોલીસ વાળાના હાથમાં છે ને તો ગોડ લાલ કહી નાખશે એવો.
કોને
ખબર નહીં તમને જેજી પોલીસ વાળાના
કોના હાથમાં? પોલીસ મંદિરને નમીન નીકળી જવું અને પોલીસ સ્ટેશનના પાછળ થઈને નીકળી જવું.
હોમી આવશે, હવે ઘેર આવશે પોલીસ. અને એ દાડો તમને શું નથી ઘેરથી કાઢી મેલ્યો હું.
હા,
આ તમારે કીધું આ બધો નાટક છે ને છોડજો તમે.
અંતે જવાનું.
સોના મારા ઘેર ટળો, રૂપિયો નહીં મળે, ઘેર જો, સોય સોય જવાનું નહીં તમારે. આ તમને કીધું તો જ્યાં તો ખબર તમારી.
તારો કોમ નહીં. અરે તને મારો છોકરો કે કઈ શરમ આવે છે તું? અરે તારો બાપ કોણ છે? આમ ગામમાં ધાક છે કે પોદો ના લું ને તો આમ પૂછીને લું મને.
પેલા બાલ કપાઈ આવો, લાઢું કરી આવો.
કોને એનાથી ઓળખાવ છું, મુસેથી ને બાલેથી ઓળખાવ છું હું કે હું ચેવું છું. તું ઘરમાં પૈસા ગોદરું ઉઠી દે. તારો બાપો ગામમાં નીકળે તમે જો ધાર પાછી હમણાં હાલ છો કમળો. ઓ ભાઈ શું જોડ્યા નહીં આવો
તાર થઈ જાય ડોશી?
હા, થઈ જાય. સાટી સાટી સા કરાવો છો, ખબર નહીં પડતી ખાવાની હે તાણા.
હા, તારો બાર રખડવા નહીં ગયો, કોમ માટે ગયો તો તાણ.
હા, કોમ કરીને ઊંધા પડી ગયા. આ પેલા મેઠોબા હવારે ઘેર આયા હતા, આલી દે જે હાલવાના હોય.
હા
આ પૈસા માગુ છે રે,
હમ હા, મેઠિયો ભોડાડ શિકાર શું કરવા માગી રહ્યો છે?
રોજ ઘેર આવીને બેસી જશી, રોજ ઘેર આવીને બેસી જશી.
પણ ડોશી આપણા પૈસા આલી દીધેલા છે, એટલે આલેલા ભૂલી જાય છે. અને વ્યવહાર ના આલવાનો તો આપણે આલી દઈએ, પણ આલેલા ભૂલી જાય થોડું ચાલે કોઈ.
તે યાદ કરાવરાવો.
પણ હું પચીસ તી વખત કરાય, તી વખત તો કરાય ને ભાઈ, એકત્રીસ વખત તો કરાવવા જવાય ના.
વાત કરો છો તાણ હું ઘેર આવીને બેસી રહેતા, મને કંટાળો આવે, કોક ઉઘરાણી આવે મારા ઘેર તો.
તાણ પછી આલેલા છે ને.
હા હેડો, એ જો ઘેર પેલા સાબડીમાં રોટલા પડ્યા અને પેલો ડબ્બો રહ્યો ને એમાં શાક ઢોકીને મેલ્યું છે.
બેટા, ચિંતા ના કરતો. ખાલી આમ ખાટીયો જોહન મને જોહન તરત બધું ભેળું
પણ માણસનો વિશ્વાસ ના રખાય. કોઈ કોક લઈ લઈએ ધોકું બોકું કે લાકડી બાકડી લઈ લઈએ, કોક દારિયું બારિયું ન કર, પછી આપણે તો બધું લોસા પડી.
કાઢી નાખવી પડે. અને ખાલી લાકડીની ને ધારિયાની જરૂર નહીં. આ મારો દોઢ કિલોનો હાથ કાફી છે, ખાલી દોઢ કિલોનો હાથ.
પૈસા ચાલશે ને
પૈસા આમ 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 મને પાછા આમ દૂધ ધોઈ ના લેવા તૈયાર છે.
એવું?
હા, જેમ કુકડી અડો મેલે એમ પૈસા મેલશે સટ ફટ.
પણ એ વધારે બોલવાનું નહીં, આપણે પ્રેમથી પ્રેમથી પટાવવાનું, વધારે બોલવાનું નહીં. મારા પૈસા
હું તો માર્યા વગર ના મેલું.
ના એમ તો પછી રવા દો યાર. આવું તમે પછી યાર ઝઘડા કરો એ નહીં, આપણે પ્રેમથી પટતો શું વાંધો છે?
મારે ઝઘડો કરવાની જરૂર નહીં પડે. મને ભાણશે ને આમ ખાલી આમ હમતી કહી દે કે એ મેઠા ભાઈ આટલા ટાઈમમાં પૈસા આલ દઉં, તાત ગાલી ગમે ત્યાંથી એડજસ્ટમેન્ટ કરી લે.
એવું કશું વાંધો નહીં, તમારે જે થતું હોય હું હાલ દો. હા હા,
લે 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 ફટાફટ, મોડું થાય છે.
ચા તો પીઓ શંકરભાઈ.
મારા સાબા નહીં પીવી, હેડ ને ભાઈ તું ફટાફટ કેસ પતાવ કર, મારે હજી કેસ પતાવવાનો છે.
વાત આજે જ આપણે કેસ પતાવવાનો જ છે, પણ ઝઘડો ના કરતા હો.
એટલે એ તે હવારે કેસ લખાયો, તને ખબર નથી તને કે ઝઘડાવાળો કેસ છે કે પ્રેમથી પતાવવાનો છે? એ તારે મને કહી દેવું પડે. ઝઘડો તો થવા જો, ચોખ્ખી વાત, કાયદેસર.
ગોતાવ કા ગાલો ભાઈ?
ગોધાને હોય તો લાકડીઓ પડે છે, શું ખબર છે? બુલો ટાઢો થઈ ગયો હોય કંતો.
સારું હેડો.
હું જન્મ્યો ને ત્યાંથી હું મારા મા બાપનું હું બોલ્યો જ નહીં. તું તારીથી જ બોલ્યો છું.
બોલ, બોલ્યા જ નહીં.
હા, તું તારીથી જ બોલ્યો છું.
હજી હજી લગન નહીં બોલ્યા?
એટલે આડું અવળું શો લીસ ને હમણાં હાલ હમણાં પછી બેડા બેડા તૂટી જાય તારાય.
હા હેડો.
એ મેઠો જો તેલ પીવા પેલા તારા બેડા તૂટી જાય, હો રાખજે.
મોરી હેડો, બીક લાગે તો
હા, મગજનો મૂસો ને ટસકેલો છું.
ટચકેલા
અને આ શંકર જો પડે છે ને તે ભયંકર સાફ કરીને મેલ દે.
ભયંકર.
લે, ખબર નહીં પડતી બોઘા.
હા હા સાહેબ સાહેબ હા
લેડ
એ ટીણિયા, તાર ભાઈ હતા?
હા માં આવો.
હા, તાર ભાઈ હતા?
શું કીધું? ના આવે તો નહીં.
અલ્યા ખાઈ શીખે છે વચ્ચે બાદ નીકળી જશે ખબર જ નહીં. શાયદ ઘરમાં ટોટિયો ટકતો નહીં, કંટાળીશું હું એ.
એ તો આવશે જ્યાં હી તમારા તારે શું કોમ પડ્યું છે? કઈ ખરા તડકા કઈ ખરા તડકા એ તો મેં કરો છું હું.
એટલે હું કીધું હોય આયા હોય પાહા. અરે હેતમ નહીં મોકલવા, પણ ઘેર તો સોટી રહું પડે કે. આ ખાઈ પીને હેડ્યા, આ ખાઈ પીને હેડ્યા, કોઈ કોમ ધંધો જ નહીં.
અને હોભળો કે તે હું જાઉં છું ગમ બાજુ હોય તો મેકલે હો કે.
હા હા, તે મોકલજે હોય તે બાજુ. તાણા હું હું કીધું હું ગામમાં જતી હતી હાલતા.
હા રડો. ના હું એ બાજુ જાઉં છું.
એ બાજુ જાય છે? હા તો મોકલજે કે ઘેર ડોશી મોદો પડે એમ જ કહેજે તું તાર.
એ હારો
તાણો હું
તો મોદો પડો છો તારે ખર્ચા છે એટલા દવાખાના હોય છે ને
એમના તો નહીં હેડે ડોહો તો સોટી રહેતો સોટી રહેતો આવશે ઘેર, વેળા કરશે.
બોલવાનું જ ના સુધર્યું અમારે તો.
ચિંતા કરશો નહીં મેઠાભાઈ, ઘેર જઈને મારી આવું.
ના પણ મારવા નહીં, આપણે પ્રેમથી કહી દેવાનું કે પૈસા આલ દો, બીજું હું. હા હા ખરા ખરા ખરા. હા પૈસા તો લીધેલા છે, પણ ફેરી રીતના પૈસા ખાટા પાન લેવા જો હવે ખબર પડશે તને. હા
હા ભાઈ.
હું કોઈ મફત તો કેસ પતાવતો નહીં.
હા હા કશો વાંધો નહીં, મળી જશે.
કેસ પતા તરત પોત કરી દેજે, બરોબર?
હા હા.
લેડો
મેઠા ચિંતા કરીને જેની જોતા તા વાટે હોમાં આવીશ. હું ધારી છે લ્યા,
પૈસા તો હાલ દીધા છે ને?
નહીં હાલે યાર.
હાલ દીધા છે,
હું ધારી છે તું એમ કઉ છું. એટલે પૈસા છે ને હાલતો તું આના
હાલ્યા છે ભાઈ,
ખબર છે ને તને?
ખબર છે ને?
હા, ગોમો પોદોના ફરક હોય ને તો મને પૂછી
ખબર
ભાઈ.
પૈસા છે ને હાલતો તું?
ભાઈ, પ્રેમથી પતાવો તો પતાવી દો.
ભાઈ.
હાથીનું બચ્ચું, તું શાંતિ રાખ,
સાચી વાત, ખરું ડેરિંગ ખરું હો, ખરું ખરું ડેરિંગ ખરું.
શાંતિ રાખ. પૈસા
આલી દીધા છે ભાઈ, આલી દીધા છે યાર. મેઠો ભાઈ ભૂલી જા.
નહીં આલે ભાઈ, મને પૈસા નહીં આલે, હું જૂઠું બોલું યાર.
પૈસા જમા મામા મામા કુકડી એડો મેલો ની, પૈસા ફટોફટ ગણીને હાલવાન કર, નકા સોતરો પડી જાય ખાટિયા. તને તું શાંતિ રાખ ને, તને ખાટિયા ખબર નહીં જો મામા ઘેર આવીને મારું હું વાત કરું તું,
હા, આ તમારો ડોન્સ ડોન્સ
એટલી તાકાત છે મારામાં.
હાલ દેજો કહું, પણ મજા નહીં આવે. હા,
આલ્યા છે ને ભાઈ.
એટલે પૈસા તારા હાલવાના છે, શું કરવાના છે લ્યા?
નહીં હાલે.
એ ભાઈ પ્રેમથી પતાઈ દો.
એટલે પ્રેમથી નહીં પતાવું કરું તારા?
એવું કોઈ નહીં કહેતા, આપણે પ્રેમથી પતાઈ દો. હું કારણ એવું
પ્રેમથી નહીં પતાવું મારા, પ્રેમથી પતાવવા આવ્યો છું હોય,
ખાટા ભાઈ, આપણે કે ચોકન પતાવવાનું છે?
ઈ કણે એ જ
હા, એટલે એ એ
પ્રેમથી પતાવવા આવ્યો. એ અવાજ ને છો
એ અવાજ તું ને શું રાખ. હું શાનું બોલે છે ખબર પડે છે કોઈ? પૈસા આલ દીધા છે પૂછી લે.
એટલે કરો છો
આ મૂછો બૂછો બધું નીકળી જાય હોય ખબર નહીં પડે હોય. આ ગોમમાં ખબર છે, ઓળખી છું તું?
એ સોની મોની ને
એ મેકી દો. એ એ એ એ રવા દો ભાઈ.
એ એ એ એ એ એ
એ
ખાટા ભાઈ ચંપલ લાવો.
શંકર, એ એ એ મેઠા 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 થોડા કી લે, મેઠા મેઠા થોડા કી, એ એ મેઠા એ મેઠા મેઠા એ મેઠા
હાલો હાલો. અલ્યા પેલો નાહી ગયો, પકડો કોનું પકડો. ઊભું થા, ઊભું થા. એટલે તું કને પાણી ટણીઓ કરી છે લે? હા, આ મૂછો રાખી એટલે તું ડોન થઈ ગયો? તું ડોન થઈ ગયો?
મજા નહીં આવો, મજા નહીં આવો, મજા નહીં. પણ એ એ એ એ એ ભાઈ જોઈ જાય. એ એ એ એ એ શંકર, એ ભાઈ,
શંકરભાઈ
એ
આ કરે મહી નાખો, આ કરો.
એ હા, અલે મારી જિંદગીમાં મને કોઈને તરબૂચ નહીં કીધો ને તું તરબૂચ ખાઈ ગયો લે.
અલે એ શંકરભાઈ રાજો મરી જા, નાખી દો
અરે મુવો મરી જાતા ઉંદેડી મૂછો વાળો મને કહી ગયો જેમ ત્યોમ.
આ બાદ નાખી દેજો.
પકડો. ના ના, જો કે પાવર કેટલો કરે છે.
એ
નાખો આ ભાઈ,
એ ટીણિયા,
તું ઓળખતો નહીં લે ગમો મને. અરે જેના છોકરોને તારે પૂછવું તો હતું કા ડોહો ચેવો છે.
ભૂલ થઈ ગઈ, ખાટો
હોબળો, આ એની મૂછો પર બહુ કુદા છે ને. ના તો લેધર બેધર લેતા હતો હાલ લબ્બી.
ખાટો ભૂલ થઈ ગઈ.
હું મરી જાઉં યાર. આ તો
હા ખોની યાર, લેધર બેધર લેતા હોય એની મૂછો ને મૂછો બધું કાઢી નાખશે, એટલે એને ખબર પડે ગોમો કાર્યો કના હોમું પડ્યો છે.
ખાટો ભૂલ, એ ભૂલ ભૂલ, એ ભૂલ થઈ ગઈ યાર,
હા
એ મુઠામ એ એ આ મુઠામાં લોહી આવી હટજો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
અહીં આવી લોહી
ખબર મારી વાત, મેં અઠિયાન જઈને કહી દેજે કે પૈસા આલ દીધા છે ને એ માગવા બાગવા આવવાના.
ભૂલ થઈ ગઈ. હારું હારું, પૈસા મારે નહીં લેવા, પૈસા આપણ બાપ.
આર્ય પાવર કરતું તું તમને
ઓ મારે સર,
આર્યો.
મેલું?
અરે હું મરી
એ એ મરી જાવ યાર.
ના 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 ના, હા ઓમ મેલવા દે એટલે ઊભો પડે.
અલ્યા એ એ એ
હા ગુના ના કમળા બળા બળા હમણાં હાલ તૂટી જાય હમણાં હાલ.
મરી
લડજો.
બારો મને જોમ તેમ બોલી છે એટલે જબર કહેવાય, જબર કહેવાય.
પાણી. એ એ એ ટીણિયા,
મેલું
મેલો પાળો.
લે મરી ગયો.
કોણ છે? મને સાપ ખોલી નાખે. એ એ એ ટીણિયા, એ
અરે ભા, ઓ ભા, પણ હું લેવા પીવો છો આટલો બધો? આટલું ટકતું ના તો કાવ આ પીપીને પડી રહ્યો છો એકણ. જો જો તમે ઘેર મેં કહું શું તમારે ભા? એ ભા, તમારા ઘેર મેં કહું હું લેવા પીવો છો પણ આટલો બધો ના પીવો આપણો. અરે બાપા, બાપા તમે અચ્છા મોય પડી રહ્યા છો? કોઈ ઠોકી નાખી ગયો બાઈક વાળો? તમે ખાલી કહેજો મને. હા, એક્સિડન્ટ કર્યું કોઈને? હું વગાડ્યું? વાગ્યું છે? છે વાગ્યું?
ટીણિયા, હું વાત કરું, શિખર કોક આયો તો ને તે મારી માની શકને એવો માર્યો, એવો માર્યો, મારો સૂત્ર વીડી નાખ્યો.
તમે તો તમારી આબરૂ તો કાઢી કાઢી, પણ તમારા છોકરાની આબરૂ કાઢો છો. સુધરો કે લગાડ સુધરો, તમને કઈ કઈ થાશો કા બધા પંગા ના લ્યો કોઈના હોમો ના, બધા ધંધા છોડી દો. આ લોકોના હોમી ટણી કરવાનું ના ખોટી ખોટી લુખવાળ લુખવાળ દાદાગીરી કરવાનું.
ટીણિયા બોલવા જ નહીં દીધું લે, ઓ મેલ્યું છે ને આમ.
એ કોણ હતો? કોણ હતો કહેજો, હું તો ઘેર જઉં. હેડો, કોણ હતો?
હાલા મને માર્યો તો તને શું કરશે? નહીં
મરી જાઓ, ઢોકણી પાણી જઈ મરી જાઓ. હા ના, મને થાય છે કે મારો છોકરો છે ને, મને આટલો બધો આટલો બધો આમ દાદા કંટાળો આવે છે. મને તમને કીધું તું કે તમે ઝપો ઝપો, ઘેર હેડો. આ મૂસો મૂસો છે ને, આ મૂસો હું દસ રૂપિયા હું કાઢી નાખું. એ દાડ કહેતા હતા ને, અરે મારી મૂછ કાઢી નાખું, ઢેકું કાઢી નાખું, અત્યારે હું કાઢી નાખું. હેડો ઉઠો, દવાખાને નહીં લઈ જાઓ કે હેડો.
આવું તું હેડ,
ઊભા થો,
હું આવું છું, તું હેડ.
ઊભા થો.
પણ નહીં હેડાય એવું યાર. ટીણિયા પગની પગની મેલે છે ને માની શોગન
સારું કરીશ, સારું કરીશ.
પાડતો ના લ્યા.
કઈ કઈ થાશો છો તો બાપ શો મળે છે મને આવો.
હાય હાય હાય,
આવો રાખો, ઓમ રાખો પગ. હાય, જો ઘરમાંથી નીકળે છો ને તો હું મારે એવો હતો.
આમ થોડું આમ થોડું સારું લાગે છે,
હું આબરૂ કાઢો, હું આબરૂ કાઢો તો ઘરની, હું આબરૂ કાઢો તમે.
ભૂલ થઈ ગઈ.
હું તમને સમજાતો હોય, ખબર નથી પડતી તમને, તમને ખબર નથી પડતી. હવે તો બોયો ચડાવશે નથી કરો. આ ઘરે કાઢી નાખું બધું.
ઓ
આ મૂછો તમારી.
એ
હું એ એન બી સી કરે કે બેહરો સોના મોના.
પણ આબરૂ જાય લે મારી.
જોજો મિત્રો, આ જોજે, આ બાપા આવા મળું છું, હું કરું કેજો. છોકરાને ખબર પડે છે કે આપણે લુખી દાદાગીરી હોય ચાલે ખરી. તમે જ કહો ચાલે ચાલે એને
મારી મારી માની છોકરાનો મને મને બોલવા નહીં દીધો. અમે આમ તમે જ કયો ખાલી શું કરું,
ખોટું ચાલે છે
આનું શું કરું એ તમે કયો. લેટીની હેડ
એ કોમેન્ટ કરશે કાઢી નાખો એમ કે કે છોકરાની વાત સાચી છે એવું કહે.
જવા દે દવાખાને.
ના વિડીયો તમને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ તો એવી કોમેન્ટ કરો ને તમે તો હું કરું અમો
એ જવા દે ક્લિયર દુખાય.
શેકાલું અંગારોનો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.